કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો તમારું ફરીથી સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. સવારના વાગી રહ્યા છે કંઈક છ અને આજે છે રવિવાર, તો આજેથી આપણે રનીંગ કરવાનું ચાલુ કર્યું. પેલો દી હતો રનીંગ કરવાનો એટલે વ્લોગ ચાલુ કરી નાખ્યો. જો આ ભાઈ લાઇટું લઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા ઘણે બીક ન લાગે, અંધારાવાળો થોડોક રસ્તો છે. તો હાલો હવે જઈ કરવા બૂટ તો જોવી, તો હાલો બૂટ પહેરી લેવી. તો મિત્રો અહીં કૂતરા ભૂવે છે, કૂતરા તો કંઈ કરતા નથી. હવે આપણે આગળ જઈને જોઈ શું કરે છે, કરડે છે કે નથી કરડતા, પણ વધારે પાક તો કોઈ કરડતા નથી. જો ભાગે, જો ભાગે, અરે આ આ ઉભો રે, રે તું રે અહીંયા.
આ તો આપણી.
હવે ખબર પડે છે ન કરતા. આપણા હનુમાન દાદા બેઠા હે ને, અગરબત્તી કોક કરી જીવ અત્યારે અત્યારમાં. એટલે હાલો હવે અહીંયાથી તો હજી નથી દોડવાનું ચાલુ કરવાનું છે, અહીંયાથી ચાલુ કરવાનું આપણે. હજી અહીંયાથી તો ચાલુ નથી કરવાનું, ઠેઠ આપણે પુલે પહોંચવી ને આપણા અમારા ગામના ત્યાંથી ચાલુ કરવાનું હોય. તો ચાલો જઈએ. જે ચાલુ થાય ને થાય, અંધારું હે આગળ ફૂલ ફૂલ બાકાજી કે. હાલો અહીંયાથી આપણે સામે આ લાઈટ દેખાય ને સામે, ત્યાં દોડવા જવાનું હોય. એ પેલા જો ઘન ઘોર અંધેરા. તો હવે ત્યાં જઈને આપણે ચાલુ કરવી.
I can see you from behind. You can hear me in your mind.
તો આમ અમદાવાદ, આમ રાજકોટ અને વચ્ચે અમારું ગામ. આ છે અમારું પુલ. આમ ઠેઠ અને નહીં દેખાય જવા. તો હાલો જાવી હવે, પોકવા આયા હી, પછી આપણે દોડવાનું ચાલુ કરી દઈશું. અને પછી રોજ આ વ્લોગ નહીં આવે, લોંગ વીડિયો તો આપેલો દી હતો એટલે જ આવ્યો, બાકી હવે લોંગ વીડિયો નહીં આવે, શોર્ટ વીડિયો આવશે આ દોડવા જવાનો. તો હાલો હવે કન્ટિન્યુ. અને હાલો હવે દોડવા જાવી, ઘડીક બે મિનિટનો હોલ્ડર. ભાઈ આગળ હાલતા થઈ ગયા છે, તો ખબર હે કે આ ભાઈ દોડશે એટલે એનાથી ફટ સામે આગળ થઈ જાય છે. તો અહીંયા કંઈક પોઈકા છે રુદ્રભાઈ આપણા. તો હાલો હાલો આપણે તે વાંહે વાંહે જાવી.
જો લાઈટો કરે, નખરા કરે. હાલો આપણે દોડવી. ટાઈટ એટલી એને કે વાત જ જવા દો એની. નાયા વગેરે આયા હી કા ભાઈ? હા, થાકી રહ્યા, થાકી રહ્યા. આજ પેલો દી છે ને મિત્રો, એટલે બહુ થાકી રહ્યા. થોડાક દી થાય છે ને તો નહીં થાકી. હવે પુલના શેડે તો પોકવા આવી ગયા, થોડુંક થોડી એટલે તો કન્ટિન્યુ.
Uh, yeah ผ่านรอยเรื่องร้ายเรื่องดีก็ยังไม่เคยปล่อยมือคืนที่มืดที่สุดเธอยังเป็นไฟให้ฉันยืนจากเพื่อนกลายเป็นแฟนจากแฟนกลายเป็นครอบครัววันนี้หัวใจมันรู้ว่าฉันเลือกทุกคนแล้ว
ફાઇનલી મિત્રો, અમે પુલના શેડે પહોંચી ગયા છીએ. અહીંયા તો બહુ ટાઈટ છે. અહીંયા જો ફૂલ ફૂલ અંધારા વાળો રસ્તો છે. પેલા અમે અહીંયા મિત્રો થોડો આવતા હતા આમ બધા. જો આમ કઈ ગર્યું રુદ્રા, જો આમ કઈ ગર્યું, જો આમ, જો આમ, જો કઈ ગર્યું, લાઈટ થાય.
કઈ રે પણ.
તો હાલો હવે પાછા દોડવા જાય. આવી રીતના આમ અહીંયા અડધે પહોંચી ગયા, ફેર જવું પડશે. વાહનો જો ડમરી કાઢતા હોય બા. અને ટાઈટ જે આવે છે ને અહીંયા, એની વાત જ જવા દો. હજી તો થોડીક એક્સરસાઇઝ કરશું ઓલા કણે જઈને. ચાલો ત્યાં જઈને કન્ટિન્યુ કરવી. ટાંગા દુખે છે અત્યારે અત્યારમાં એક વખત દોડવામાં, એક વખત દોડ્યા ને જાય એટલે બધા દુખે છે. હજી તો અડધે અડધે જ પોઈકા છે, અડધે પોકવા બાકી છે. તો આખો પુલનો છે આટો આખો મારી તો કેટલા થાકી જાય. ચા બા બંધ, ચા બા બંધ કરવો પડશે. હવે અહીંયા આવી જાય એક્સરસાઇઝ કરવા. અહીંયા કંઈક છે, અહીંયા રોડ છે, રોડ વચ્ચે જ કરે ને અહીંયા કરશું, પણ અહીંયા ગંદુ બહુ છે. તો હવે છે ને આપણે પુશઅપ બુશઅપ મારી લઈએ. કરી દો પુશઅપ મારતો આમ નીચે. હાલ કેટલા મારે જોવું? એક આને આયા ને મસ્ત
હવે એટલા કેટલા પૂછા માર્યા?
પંદર.
પંદર. હા હા, મારો વિડીયો ચાલુ હતું, ખોટું ન બોલાય.
મને નથી આવડતું.
ઘડીક બે મિનિટનો હોલિડે લઈ લેવા, થાકી બહુ છે. આ છે અમારું રામાપીરનું મંદિર. અહીંયા એકવાર મિની બ્લોગ બનાવશું બેસતા વર્ષના દિવસે આપણે. અને હજી દિવાળી જાય જ છે, બેસતું વર્ષ બેસતું વર્ષ તો પોર આવશે. તો હાલો હવે ઘરે જ આવી. હવે થાકીને બે હાલ થઈ ગયા છે. ઘરે જઈને હવે નહીં બન શાંતિથી લખવા બેસી જાવી, નકર પછી નકર પછી એને ટીચર ને સાહેબ બધા વટશે. હાલો કન્ટિન્યુ. જે અત્યારે જોયો ઓલો અંધારાવાળો રસ્તો, અહીંયા કણે છે ને કબ્રસ્તાન નીકળે છે, કબ્રસ્તાન એ રસ્તા ઉપર. અને અહીંયા ત્યાં મહણ સાપરી હોતાન છે, બે છે ભેગું. તો અહીંયા કણે જવા આવતા તો કંઈ થયું નહીં, જતાય શું જ થાય. જો કે છ ને વીસ થવા આવી છે. વીસ મિનિટમાં ત્યાંથી છ છ વાગે આપણે ઘરેથી નીકળ્યા હતા, વીસ મિનિટમાં આપણે ચક્કર લગાડી દીધો છે એટલો. તો હાલો હવે કન્ટિન્યુ, હાલો હવે ઘરે જઈએ. અત્યારે આપણે માણસ વાપરી છે, તમને નહીં દેખાતું હોય પણ છે. તો હવે ઘરે જઈને કન્ટિન્યુ કરી. હાલો કન્ટિન્યુ. લઈને આવતા રહ્યા, પછી નહીં લીધું અને હવે ટ્યુશનમાં જઈને હું આવતો રહ્યો હું. અને હવે બધા જવાના છે વાડીએ લાકડા ભરવા. તો લાકડાનું ટ્રેક્ટર તો તૈયાર કરી નાખ્યું છે, હું નથી જવાનો, આપણો આ મિત્ર જવાનો છે અને આ જવાનો છે. હાલો હું તમને સાણનું ટ્રેક્ટર ભરેલું બતાડી દઉં. ટ્રેક્ટર ભરી લીધું છે, ટકલા મિત્ર જવાનો છે, અહીંયા વ્લોગ ઉતારશે ને હું દુકાન બેસીશ. તો હવે બધા જાય છે, તો કન્ટિન્યુ.
આપણે જવા માટે નીકળી ગયા છીએ. આપણો આવી ગયો છે ટકલા મિત્ર અને આપણે હવે ખેતર જઈએ છીએ. હાલો કન્ટિન્યુ.
રાવણ લાજ નમતી આલું તો આરો.
ફાઇનલી મિત્રો, આપણે ખેતર પહોંચી ગયા છીએ અને હવે આપણે જેવી અગરબત્તી ને એવું કરવા. હવે જો બીડી લઈ લીધી છે અને આપણો ટકલા મિત્ર હારે આવે છે. આ જો અમારા ઘઉં. હવે આપણે અગરબત્તીને આપણે જો કરી નાખ્યું અગરબત્તીની. હાલો હવે આપણે લાકડા વેવાના, લાકડા વેવા. ટન ટણ ટન. આપણે લાકડા લઈને નીકળી ગયા છીએ. માંડ માંડ ઉપડે છે. હવે આપણે લાકડા બાકડા લઈને કન્ટિન્યુ કરી કન્ટિન્યુ લઈ લઈને થાકી ગયા છીએ. આપણો ટકલા મિત્ર ઢળી ઢળીને આવે છે. મજા આવે છે? રેલગાડી હે, રેલગાડી હે. છુક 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 છુક. લાકડા વેરી નાખ્યા છે અને આખી જો આ ફૂપડી ભરી રહી. હવે આપણે ઘેરે જઈને કન્ટિન્યુ કરી.
થતા જાય અમે ફેવરેટ રેશું.
તો ટ્રેક્ટરમાંથી લાકડા ઉતારી નાખ્યા છે અને હવે અમારો એમ બ્લોગ પૂરો કરું છું. આવા નવા બ્લોગ જોવા અમારી ચેનલમાં બન્યા રહેજો. બાય. હલો, હવે ઘરે જઈએ.